મ્યુઝિકના સથવારે સાહેબ શ્રી હૃદયના ભાવથી સન્માન કરીએ.
અને સૌરાષ્ટ્રના સાવજના સંતાન, જેતપુરના ધારાસભ્ય, અને એમને પણ કાલે વટ પાડી દીધો ભાઈ.
સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી.
સૌરાષ્ટ્રમાં સહકારી ઇફકો ચૂંટણીના વિવાદ વચ્ચે અમરેલી શહેરમાં દિલીપ સંઘાણીના 71મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જન્મદિવસ નિમિત્તે દિલીપ સંઘાણીના 7 દાયકાના જીવન સફરનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. ત્યારે ઇફકોની ચૂંટણી વિવાદ વચ્ચે મંચ પરથી આરસી ફળદુ બોલ્યા,
અને સૌરાષ્ટ્રના સાવજના સંતાન, જેતપુરના ધારાસભ્ય, અને એમને પણ કાલે વટ પાડી દીધો ભાઈ.
તો સામે જયેશ રાદડિયાએ જણાવ્યું,
અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી.
આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુ, જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, નારણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા અને મોડી રાત સુધી આ કાર્યક્રમ યોજાયો હતો.
लेकिन वो मुझे अपने पैर नहीं छूने देती थी। बड़ी मुश्किल से मैंने उनके पैर छुए।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓડિશામાં ચૂંટણી પ્રવાસ પર છે. તેઓ કંધમાલમાં ચૂંટણી રેલી દરમિયાન સ્ટેજ પર પદ્મશ્રી વિજેતા પૂર્ણમાસી જાનીને પગે લાગ્યા. પૂર્ણમાસી એક કવયિત્રી અને સામાજિક કાર્યકર છે અને તેમને 2021માં પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમજ પીએમએ પોતાના સંબોધનમાં કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા.
आज पूर्णमासी जानी शीघ्र कवि के रूप में जानी जाती है। उड़ीसा में जो ग्रामीण भाषा है, जो ट्राइबल की बोलचाल की भाषा है, उसमें वो शीघ्र कविताएं बनाती है। साहित्य को उन्होंने पचाया है और मेरा सौभाग्य है कि हमें उनके पद्म अवार्ड देने का सौभाग्य मिला है। मैं आज कांग्रेस को दो टूक कहूंगा, भारत का मुसलमान, कांग्रेस की जो हरकतें हैं, उन हरकतों से वो इधर उधर जाएगा तो मानने की कोशिश मत कीजिए कि इस चुनाव में कांग्रेस को लोकसभा की कुल संख्या के 10% चाहिए मान्य विपक्ष बनने के लिए। कांग्रेस वाले जरा कान खोल करके सुन लीजिए, ये देश ने तय किया है। ये 4 जून को आप देखेंगे कि कांग्रेस इस देश में मान्य विपक्ष भी नहीं बन पाएगा। वो 50 से नीचे सिमटने वाले हैं।
આ પહેલા 6 મેના રોજ પણ પીએમએ ઓડિશાના બહેરામપુર અને નવરંગપુરમાં રેલી કરી.